એટલે આ નવરાત્રી આવે ને કંઈક વિચારવું પડશે ને આ, અ, આગેવાનને કંઈક કહેવું પડશે. હમ જવા દે આગેવાન જોડે ને આ વાહના કોઈ ગોઠતા નહીં. હવે આગેવાન જોડે આ નવરાત્રીની કઈ કર્યું નહીં. હમ, આગે આગેવાનને કઈ બધું કહેવું છે. એટલે આગેવાન હુઈ ગયા કો? એટલે આગેવાન,
અલે આગેવાન જોય ઊંઘ્યા નહીં ભાઈ, આગેવાન જાગતા જોવાય.
એટલે આ- એટલે આગેવાન થઈને ઊંઘી જાઓ.
આગેવાન કદી ના ઊંઘા. આવો આવો ગફુરભાઈ આવો, બેહો બેહો, પાણી પાણી પીવો.
આવો.
ભાઈ બધી વાત આપડે વાતમાં કોઈ નાહી જતું નહીં, બરોબર?
હા હા, ના ના, આપણે શાંતિથી વાત કરવાની.
બેહો બેહો, પાણી પાણી પીવો. ઓવે પાણી પીવો. લે ઉભા રે ઉભા રે.
હા હા, બરો ઠંડુ હોય ને પાહુ.
તમે ત્યાં ગફુરભાઈ અત્યાર સુધી હું ઊંધું મળી નાખ્યું છે, તમે આટલી બૂમ પાતા પાતા ઉઈ ગયા. આગેવાન ઊંઘા કદી?
અલ્યા હું ઊંઘે, હાલ તો ઊંઘી ગયા તા યાર તમે.
આગેવાન કદી ના ઊંઘા. લ્યો એ તો ખાલી બે મિનિટ ઓખો ને પેલી આવે ને ભરે ને ઓખો, એટલે બે મિનિટ વેકવી પડે યાર.
ઓવો ઓવો, હા, ના વાત સાચી તમારી.
બાકી આગેવાન ઊંઘા નહીં. આગેવાન ચાર ઓખો હોય, બધું ધ્યાન હોય.
ના એટલે આ તો આડા પડ્યા તા એટલે મારે કેવું પણ મેં કીધું આગેવાન હોઈ ગયા કો.
ઓવે ના ના ના, તમે રીતે બરાબર બરાબર.
ના વાત સાચી.
બોલો બોલો, શું કામ પડ્યું તમારે?
આ પાણી પેલું ભા બોલું તમને હો.
હા બોલો બોલો. નકર ગફુરભાઈ તમે આવો નહીં હો આવી અડધી રાતે કદી તમે આમ આમ હજી તો ના આવો નહીં. કોમ વગર તો કોઈ નહીં આવ્યું, તમે ચીવતા આવો.
ના ના વાત સાચી. આ તો ના
હા, કોમ વગર કોમ વગર તમે આવો જ નહીં.
ના વાત સાચી. આ તો નવરાત્રી હતી અને પેલું કઈ હજાડ્યું નહીં મંદિર ને, તો આપડે કઈ કરવું તો પડે.
હા બરાબર બરાબર. હા હા બરાબર.
નવરાત્રી હવે કાલ તો નવરાત્રી બુડો.
હવે આ બધું તમે હવે તમારે થોડું આગેવાન પદ લેવું પડે, કેવું પડે પોત ભાઈઓને કે ભાઈ હજો આ બધું કરવાનું આયોજન.
તમારી વાત સાચી હે, હું ના નહીં પાડતો, પણ આ વાહના કોઈ મારું તો માનતા નહીં, બરોબર?
હા હા તો બરાબર બરાબર.
એટલે તમારું મોન, તમે મોટા આગેવાન કહેવાય ગમે તેવા, તો એ તમારું તો મોન અને મારું તો કોઈ માનતું નહીં.
હા હા ખરું ખરું
હું કહેવા જાઉં તો એ પેલા ઉપરથી મારા ઉપર કાય થાય કે તું જ જેનો મારા આગળ પૈસા માગી કે.
ખરું ખરું. ના ના, આપ અમારા આપડે કે હકનું લેવાનું જો કપૂરભાઈ, હકનું લેવાનું, આપડે ખોટું કરવાનું નહીં કોઈનું.
એટલે આ વાત સાચી છે તમારી.
હા હા,
ઈસુબા નાતુબા તો મારું માનતા જ નહીં બુડો.
એ આપડે શું હવે એ બે હવે વાંચતા જ નહીં, બરોબર? હવે એમાં કેશુભા તો વાત જ જવા દો.
ના વાત સાચી.
એ પેલા જમીનના પૈસા આયા ભાઈ, બે ભાઈઓને પેલી વખત ડખા પડે તા ભાઈ, તને એ ભાઈ તો ભાઈ પી ક્લાસ થોડું થોડું પી જાય.
ઓવે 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 ઓવે
હા, આ ભાઈ એ એનું ધ્યાન નહીં આલો.
ઓવે
હજુ ભા હજુ ભાને શીખવામાં દેવું પડે. હજુ ભા હવે અમારે બે આપણા વાહમાં બંકા થઈ ગયા.
બંકા થઈ ગયા વાત સાચી.
હવે એ બંકાને સીધી લાઈનમાં લાવવા પડશે આપણે બેને.
ના લાવી પડે.
એટલે એ માટે હું કોક કરીશ, ચિંતા ના કરશો. આપણે હવે કોક કરવું પડશે અને અમુકના આપણે પાછા ઓટ્યો એ ઉકેલવું પડશે.
હોવે.
વાસ્તવમાં આપણે હું જઈશું ને કરશું તો જ થાય.
ના વાત સાચી તમારી.
અને આ બા આ બધું લગભગ ઝીલું ઝીલુભાઈના તો બધું કરવું પડશે. ચાનું આયોજન ને ભેગા કરશું ને આયોજન કરશું તો જ થશે આ.
ના વાત સાચી તમારી.
નકર આ આ ભાઈઓ ભાઈઓમાં શું હોય, વાતમાં કોઈ હોય ને બધું બાજી પડે.
ના વાત સાચી.
હા, હું બધું વિચારતો હોય, બાકી હું ઊંઘી નહીં ગયો. આગેવાનને બધી ચાર વર્ષો હોય છે, એટલે ચાર વર્ષો હોય, પણ મને કોઈ કહેવા આવે તો હું આવું ને.
જ્યાં ના વાત સાચી.
આગેવાન અમને સીધો ચેવી રીતે આવે કો?
ના ના એટલે એટલે આમાં
આગેવાન આવે સીધો? આગેવાન ચાણ આવે, કોઈ કે તો આવે. હું તમારા તમારા લગન હોય અને તમે કયો તમારા છોકરા લગન હોય કે ભાઈ ચમ આગેવાન આયા ના, પણ ચાનું તમે કહેવા આવો તો આવશે ને આગેવાન.
હા ના વાત સાચી તમારી.
આગેવાન સીધો ચેવી રીતે આવશે કો?
ના આવે ના આવે.
હા, હું એમ કહેવા માંગુ, આગેવાન સીધો ના આવે.
એટલે તમને ના કહેવા આવ્યો હું અત્યારે.
ના ના, બરાબર. તમારે હું ભૂલ ખોટું નહીં, તમે આયાસ બહુ સારું કર્યું, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ના વાત સાચી. હા
અને હવે કેશુભાઈ ને હજુભાઈ ગોતતા ને બંકા થઈ ગયા, પણ એમને શેકડા ફિટ કરી નાખવા પછી આપણે, બરાબર?
ના વાત સાચી.
એ પણ એમને જઈને કોક આયોજન કરવું પડશે. અને ચા બા આપણે ભાઈ જીલુભાના ઘેર ચાનું રાખો આયોજન.
એ તો જીલુભાન કે ચા. હા
જીલુભા ના ઘેર ચાનું આયોજન રાખીને આપણે આયોજન કરીએ, બરાબર?
હા હા.
બાકી આયોજન થાય ને બે બંકા થઈ ગયા હમણાં તો ગોતતા જ નહીં કોઈને.
હમ
બોલો, પેલા ઝઘડા વખતે હું હાજર નતો ને આગેવાન બીજો જઈને બીજો આપણે પેલો ભાઈ હે ને એને જ્યાં લાલભા, હા રાઈટ, લાલભા જ્યાં તા હું હાજર નતો એ દાડો, નકર એ બે ને મારે એ દાડો હું સીધા કરી નાખે.
ઉવા ઉવા લાલબા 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 ને ઉવા. હમ અને લાલબા થોડા કાચા પડે બોલવામાં.
કશો વાંધો નહીં આપણે, બરાબર? ના, હવે તો હું આવી ગયો હું ને, હું બહાર ગયો તો અમદાવાદ ગયો તો બે દિવસથી ત્રણ દિવસથી, એટલે નહીં તો હું આ ધંધો જ ના થવા દઉં ને.
હા ના થવા દત ના થવા.
હા, હવે હું બહારથી આવી ગયો હું ને, હવે આ આગેવાન તમે કરે જુઓ ખાલી, જો આખા આમ ફાટ દે ફટ ઊભા ના રાખું ને એક પગે તો ભાઈ નકો કે આગેવાન થવું નકો મારે, સમજ્યા તમે?
ના વાત સાચી તમારી. ના વાત સાચી.
ખાલી એટલે સીધું આમ ના કેવું પડે યાર, કેવું પડે. હું હે ને તમને હવે આયોજન હોપું આ, બરાબર? એ તમારા જે સો ભાઈઓ આપણા સાત, તમે આઠમો હું, બરોબર?
હા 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 હા
એટલે પેલા બંકાઓનો તો ખાસ કહેજો, બંકાનું ધ્યાન રાખજો થોડું. હા બા બંકા, હા એ બંકા થઈ ગયેલા અમે, એટલે થોડુંક આમ જાઓ ને એટલે થોડું ધ્યાન રાખજો એમનું, બરાબર?
હા હા એ તો ના કેવું પડે તમારા.
અને હા, અને ઉઘરા,
એ તો હું ખાસ ધ્યાન રાખે અને થોડું બોલી છે ખરો એમને.
હા પણ ઉઘરાણું નાખો તમે, બરાબર? કે ભાઈ આવું આયોજન હ, નોતા આવી જાય રહ્યા છે એક બે દિવસ, ભાઈ શું કરવાનું?
હા હા
ધોરમ ધો તો પોકી વળવાનું નહીં આપડે.
ના થવા
એ તમારે જઈને કહેવાનું કે ભાઈ ઉઘરાણું ના કરવા આવ્યો હું, બરાબર? આગેવાને મેકલ્યો હોય એમ કહેજો તમ તાર.
ના વાત સાચી તમારી.
અને એ તમારું નામ મોને ને તો મને બોલાવા આવજો, બરાબર?
આઈ હા હા
એટલે આપણે પછી આયોજન કશું ચાનું, બરાબર?
હા હા.
અને બધા ભેગા કરીને સુખ શાંતિ આપણા કોમ લેવાનું છે, બરાબર?
અને આપડા જીલુબાના ઘેર રાખવું ને આ બધું આયોજન.
હા, આ બધું આયોજન આપણે જીલુભાના ઘેર રાખવાનું. જીલુભાના તમે વાત કરશો કે હું કરી લઉં? તમે કરો તો મને કોઈ તકલીફ નહીં.
એ એ તો હું કરી દઈશ જીલુબાન તો.
હા, તો અને પેલા કોઈ ના ગોઠ તો આપણા આગેવાન ખરા પગે ઉભા, તમે આગેવાનને બોલાવવા આવજો, આગેવાન આવી જશે, બરાબર?
હા હા, ઓકે.
ઓકે, બરાબર ને? બીજું કોઈ હોય કોમકાજ તો કયો, હજી કહી દો, હું બેઠો હું તેમ તા કહો, કોઈ કોમકાજ હોય તો કયો.
કોમકાજમાં તો બધું લાવવું પડશે ને સામગ્રી યાર.
હા, પણ આ ભાઈઓનું તો પેલા કરવું પડશે ને આપડે આયોજન. આ ભાઈઓના કીધા વગર તો ચેવી લાવશું કયો? ભાઈઓનું પેલા હમ કરવું પડશે આપડે.
હા હા, ભેગા કરવા પડશે આપડે.
આપડે આપડે શું અમુક અમદાવાદ જતા તો અમુક કરી જતા હોય, અમુક કરી જાય તો પેલા મુંબઈ જાય. હવે ભાઈ આપડે એક ભાઈના લગ્ન હતા, હવે પેલા ભાઈ કે અમે ના આવીએ એટલે એ વખત હા આવું કરે આપડા ભાઈઓ હે ને ભાઈ, થોડું દોઢું હે, બધા પોચ વગર હરખી હોય નહીં.
હા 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 હા. ના ના ચાલે યાર એ નહીં.
આપણે એ રીતનું આયોજન કરવાનું, બરાબર?
બરોબર.
એટલે આ પોચ વગર હરખી ના હોય પણ આપણે હરખી કરીને અમને બતાવવી પડશે.
હા,
આપણે પોચ વગર હરખી ના હોય પણ ભાઈઓ તો હરખા કરવા પડશે ને.
કરવા પડે કરવા પડે.
હા, એટલે આપણે એ રીતનું આયોજન લેવાનું હોય, બરોબર? અને મારો પેલો ભાઈને ગોતતા નતા રહ્યા, બરોબર?
હા
હવે મોટો ભાઈ બહાર ગયો તો ત્રણ ચાર દિવસ, હવે આવી ગયો હું આગેવાન હતા બહાર હતા આપણે.
હા
એટલે હવે જો અમને સીધી લાઈન ઉપર આપણે લાવવાના હા, બરોબર? પેલા દારૂના લવારે ચડ્યા હે, એમને તો પહેલું મારા બે શબ્દ કહેવાય, આયા નહીં, મને ધચ્યા નહીં, ખબર કે બોલશે આગેવાન, અમારે ખખડાઈ દે એમ તો પાહા બીયા, એમ તો પાહા હોવ.
હા,
એટલે એ રીતનું આયોજન કરવાનું આપણે, બરાબર?
થઈ જા
એટલે તમે આ હોપ્યું આટલું કરો, પછી એમના ઘેર આપણે ચા પાણીનું આયોજન કરશું, બરાબર?
થઈ જા તમે તાર. હા ઓ હા, અને લ્યો આવજો.
શું કીધું? ભૂલતા નહીં. શું કીધું? આટલું હા હો, શું કીધું? બિલકુલ ભૂલતા નહીં હો.
નહીં બોલું તમ તાર.
મારે હવે બોરે જવું હા, થોડું કોમ હે એટલે બોરે જવું હો.
હા, લે જીલુબા, લે હું કરો
હા, બેઠા છીએ, આવો બેહો.
એવું બસ કેવું તમારે કેવું ચાલે?
હા, ચેવું કયો? બેહો આઈ કણ. બસ આ બેઠા વળી.
એક વાત કરવા આવ્યો હું તમને, યોગ્ય લાગે તો.
જઈ વાત. હા, બોલો ને.
આપડા નવરાત્રી હવે કાલની પમદાડ, બરોબર?
હા, નવરાત્રી બરોબર.
હા, તો આપડે કઈક કુળદેવની મંદિરે રાખેલું હોય આપડે નવરાત્રી ગરબાનું આયોજન, તો આપડે કઈક કરવું પડશે ને, લાઇટિંગ ગોઠવવી પડશે ને બધું.
હા હા, કરવું તો પડશે જ ને, આપડે નવરાત્રી તો મનાવવાની હોય, કરવાની જ હોય ને નવરાત્રી.
હા તો ભાઈ આપડા મીટિંગ તમારે, હા, એટલે ભાઈઓના ભેગા કરવા પડશે આપડે પેલા.
તો શું આયોજન કર્યું એનું? હા
એટલે તમારે ઘેર મીટિંગ રાખીએ, ચા પાણીનું આયોજન કરજો.
હા, બરોબર. તે બોલાવો ભાઈઓને બધાને,
બોલાવીએ હેડો.
આઈકન રાખો પછી.
હા,
અને આગેવાન ચાઈ ગયા?
આગેવાનને બોલાયા, કઈ ના જ આવ્યો અત્યારે, પછી તમારા ઘરે આવ્યો.
હા, મળે આગેવાન ને વાત કરી એમ ને, એમને શું કીધું ભાઈ?
હોવે મળે હો. હોવે એ તો કઈ ને કે આપડા જીલુબાન ઘેર મીટિંગ રાખો, પણ આપડા ભાઈઓને બોલાવીને આપણે વાત કરીએ.
હા બરોબર.
બરોબર ને?
હા તો તમે ભૈયાને બોલાવી આવો, હું ત્યાં સુધી ચા બા ચા પાણીની સગવડ કરું.
હા લો તાન જીલુબા નીકળો.
ને કરવું?
આ ભાઈઓને ભેગા કરવા પડશે ને યાર મારા.
હા રડો, હું ચા પાણીનું આયોજન કરું, પછી આવો તમે બરોબર પાછા.
એ હારું હેડો, ચા મેલીને રાખજો બા.
એ આવો મળીએ. હા.
એ હા. ભલા ભલા પોણી ભર લાવજે. લે એ ધ્યાન ચો તારો?
ગેમ રમવું.
અરે ગેમ રમવાની તારા? ભણવાનું કર, ભણવાનું. ગેમમાં હું
બી હાલ જ નિશાળ જઈને ફોન લીધો, હાલ જ આવ્યો હું નિશાળથી.
તે લેસન નહીં આલ્યું સાહેબે?
લેસન નહીં આપ્યું,
હું નહીં આપ્યું? આ તારા સાહેબને ફોન કરવો પડશે.
નહીં આપ્યું.
આ ધ્યાન આ જો આમાં જબ્બો બગાડે મારો.
ફોન કરી જુઓ તે એ તો હુકાઈ જાય. હા
હારું હેડ, તું ઘરમાં જા હેડ હવે. અલે ભલા ખબર દે, આ બાજ આવજે.
હા
અને આજુબાના ને કિશુબાના બોલાવતા હેડ.
એ હા જવું હેડો.
અને એમ કે છે કે જીલુબાને ઘેર મીટિંગ રાખી છે.
એ હારું.
હો, ભૂલતો નહીં.
એ હા, નહીં ભૂલો.
હા જાહેર.
અજુબા, એ અજુબા, મારા કાકા બોલાવે તમને
બોલ બોલા. ચોકણ બોલાવે હ?
જીલુબાન ઘેર ચા પીવા.
ચા પીવા એમ?
હોવ.
હા હેડ પોકું હું બી હાલ જ.
એ હા. કિશુભા,
હા, બોલ બોલા.
મારા કાકા બોલાવે તમને જીલુભાન ઘરે.
ચોકણ તાર કાકાને કહી દેજે હું નહીં આવવાનો.
એ હારું.
તાર કાકાને મેકલજે ને.
એ હા મોકલો. કાકા, કિશુભા તો નહીં આવતા, તમને બોલાવે ના પાડે કે હું તો નહીં આવવાનો, તમને બોલાવે એટલે.
હા ચાલ, હારું હેડ, તું ઘરમાં જા, હું જઉં હેડ કિશુભા જોડે.
એ હા.
લ્યા કિશુભા, લે આ છોકરો કેવા આવ્યા હતા તમને,
હા ઉવ્વ.
તે ચમ ના પાડી તમે?
લે મારે એને ઝઘડો થયેલો, રાગ નહીં અમાર બે નહીં યાર.
લે આજુબા આવી ગયા તો એમને કેવું જ ના પાડે. બોલો.
એ ભાઈ કુ ના યાર.
ત્યાં કિશુભા તમે આયા?
ના વાત સાચી.
હા
તમારે તો રાગ નતો ને આ અમના ઘરે તો અહીં આયા તમે?
ના તો આગેવાનની શરમથી આવ્યો હું.
એવું એમ?
હમ.
અને આગેવાન કેટલા રહ્યા?
હવે આ ભેગા જ લાગે હવે.
આ આઈ ગયા લ્યો આગેવાન.
આવો આવો ભાઈઓ આવો.
બેહો બેહો
બે
બેહો, મીટિંગ નું આયોજન તમે કરો ને યાર, તમે જ મોડા આવો.
બેહો.
હું વહેલો નીકળ્યો તો હું તો પણ કીધું અમારા બંકા વહેલા ના આવે ને પાછા, એટલે અમારા બંકા નો ટાઈમે આપવું પડે ને. બોલો બોલો. કે અમારા કે ગોતતા નહીં એમ કેવું તું અમનું, એટલે કીધું મારે જવું પડશે એમ.
તમે મીટિંગ બોલો.
તો અમારે બે બંકા જો અમારા એક નાના બંકાના જમીનના પૈસા આયા અને બધું આયોજન કર્યું એટલે ના હોય ને પૈસા, એટલે બંકા ગોઠા નહીં.
ના ગોઠા અત્યારે તો ના ગોઠીએ નહીં યાર.
હા ગોઠો ના ગોઠો. હા તાર પછી અમારા નાના બંકા ગોઠો, મોટા બંકા ના ગોઠા ને
તો ગોઠવાનું જ આવે જ છે કોઈને.
આ તો મીટિંગમાં નતું આવવાનું, આ તો તમારી શરમે આવ્યો.
એવું બધું. હા ના ના બરોબર, આ તે સારું છે. બોલો હવે આપણે શું વાત હતી?
એ તો નવરાત્રી ની વાત હતી ને આપડે.
હા જો આપણે નવરાત્રી આવે હ એટલે આપણે કુળદેવી ખોડિયાર માની આયોજન રાખવાનું હોય, એટલે હવે કરવું પડે ને.
હમ
તમે તો હતા નહીં, આ તો આ ભાઈને કોક પૂછ્યું તે આવ્યો તે સારું થયું હે. એટલે શું કેવું તમારે બધાનું?
ના, આપણે તો નહીં આવવાના.
ચમ એનું તમારે આબુ નહીં તો એનું કોક તો પ્રોબ્લેમ હોય ને કે ચમ આબુ નહીં. હે હજુ ભા સાચી વાત ને?
સાચી વાત. ઓવા
પેટમાં દુખતું હોય કેવું પડે કે નહીં?
કેવું પડે.
કેવું પડે.
હા તો બોલો શું તકલીફ કે એનું સોલ્યુશન હું કાઢી આપું.
મારા જીલિયાને યાર બનતું નહીં એટલે હું નહીં આવું આયોજનમાં.
હા ચીલુભા શું પ્રોબ્લેમ થી તમારે બનતું નહીં?
હા બોલતા જ નહીં ને અમારા હમ.
ભાઈ એનું કારણ તો હશે ને બોલતા નહીં. ઝુલુભાનો વોક હોય તો ઝુલુભાને કહું, અને હા અને એમનો વોક હોય
કિશુભાઈ માર્યા તા તમને?
ના, મારે નહીં,
તો એમને કહું.
તો
કેશુભા કોઈ બોલ્યા હતા? બોલો
બે ત્રણ કડવા શબ્દ બોલી ગયા હતા.
કેશુભા, આ ખોટી વસ્તુ હોય તમારી. તમારે તો બહુ રાર આવે, આ વસ્તુ બિલકુલ ના ચાલે. ભાઈઓ ભાઈઓમાં બિલકુલ હું ચલવી નહીં લઉં.
મારી રાન ના આવે યાર.
તમારે
પીન બોલ્યા હતા યાર, પી ગયા ને પછી બોલે આપણને.
હવે પી ગયા હોય ને બોલો તમે, એમને કેટલું ખોટું લાગે કે ભાઈ નહીં તમારો, તો આ બિલકુલ હું નહીં ચલવી લઉં. બરાબર તો હા તો ચલો ભાઈ ચા બા લાવો, પછી આપણે આગળ વાત કરીએ.
હા હેડો તમે બેહો, હું ચા ચા બનાવી લેતો આવું. હા
બીજું કોઈ શું ચાલે શેતી બેતીમાં?
બસ મજા. હાલ તો બહુ પૈસા આયા, જમીન વેચી તે.
હા એ તો અમને ચો નહીં ખબર કે એ વખત હું હતો નહીં ને ભાઈ તમારા બેના રાગ કરાયો કે અમારે પેલા શું અમારા ભાઈએ
એ હતા તા પેલા લાલભા હતા.
હા લા ભાઈએ કે રાગ કરાયો. હું જો તો બાર ચાર પાંચ દિવસથી બરાબર, એટલે મારા આબાનો મેર આવ્યો નહીં. એ તો વાત કરી બધી આયા હતા મારા ઘરે આયા હતા.
ના, મેં મેં એમને વાત કરી.
લેવા ચા પી લો તા.
હાલા હાલા અમારા જીલુભાની ચા એટલે વખણાય એટલા મો ભાઈ, બેસ્ટ ચા બનાવી દૂધ આખું નાખી જ દેવાનું જીલુભા.
પાણી એકલું વેડતા નહીં ને?
ના પાણી ના વેડાય.
ના ના કદી નહીં. અમારે જીલુભાની ચા એટલે તું ચાખતો ખરો,
બસ બસ તમે ચાખો ખાલી.
એક વખત ચાખો પછી કયો. હે
ના યાર, આપડે તો પૈસા આયા તો ચા બા બંધ કરી નાખ્યો.
બંધ કર્યો?
બંધ બંધ.
હા બરોબર.
અત્યારે બંધ કરે એમને નહીં પીએ.
કેશુભા, તમારા જીલુભાના રાગ નહીં તો આપણે એક કામ કરો, મીટિંગ મંદિર બાજુ રાખીએ, બરાબર?
એવું કરો તાન.
શું કહેવું તમારું?
હમ સરસ.
તો ચલો
ચલો તાન.
જીલુભા, તો હવે આપણે આ બેના આપણે કહીએ તમારો શું પ્રોબ્લેમ હતો તો હું સોલ્વ કરું.
હા
પછી આગળ આપણે ઘણું બધું કામ, કાલ નવરાત્રી હોય તો હજારવાનું મંદિર આગુ પાછું ખૂબ. જીલુભા, આપણો ટાઈમ ઓછો હોય, વે ચાચા એવું હોય, બરાબર?
હા બોલો. બરાબર.
એટલે આપણે ફટાફટ તમારું પહેલા મારે સમાધાન કરાવવું બે જણનું. એટલે બોલો શું વાત હતી, એટલે હું સમાધાન કરાવી દઉં ફટાફટ. ચલો,
બે ચોળી દઉં
ના ના, આ લાકડી જોઈએ તમે બુડું?
કચીલિયન બે ચોળી દઉં એમ.
ના તો
એટલે હું ખુશખુશ કરો બે જણા.
એ તો અમારી બે ભાઈની વાત હે.
હા, કશો વાંધો નહીં, બોલો હેડો, હું સમાધાન કરાવું ફટાફટ.
આ દારૂ પીને થાપ આવે તો મને આમ
દારૂ પીને થપાય તો એટલું જ છે ને, બીજું કઈ નહીં ને.
બસ એટલું જ છે.
તો તમે આરે હે ને દારૂ પીને કોઈને આવી બોલવું જોઈએ નહીં. એટલે તમે આના સોરી કહી દો, એટલે બેને હું બાથે પડાવી દઉં, સમાધાન કરાવું. પછી આપણે ઘણી વાતો હ, બરાબર?
હા, આગેવાનનું મન રાખીને સોરી કહી દઉં.
હા, સોરી કહી દો, બે જણા હળી મળીને ભેગા દો, બે ભાઈઓ ઝઘડા કરશો નહીં નાની નાની વાતમાં. આમાં ત્રીજો ચોથો લાભ ઉઠાઈ જાય. તો કેશુભા માફી માગી લ્યો અમને, એટલે વાત પતે. ચલો,
હા હા હા, હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં બાચીએ.
સરસ સરસ, હંમેશા સાથે રહ્યો, બરાબર?
હા હા
હવે આપણે કેટલા વાગે આયોજન રાખશું અહીં મંદિરનું? બોલો તમે બધા ભેગા થઈને,
તમે કહી દો ને તો અમે આવી જાઉં, આયોજન કરવાનું થાય એટલે.
બરાબર? કોઈને કોઈ ભેદભાવ નહીં ને?
ના.
ના ના
ઓકે, ચલો. તો હવે આપણે સો વાગે આપણા મંદિરે જે શણગાર કરવાનો મંદિરે, તો ખોડિયામાના મંદિરે આવી જજો સો વાગે કમ્પ્લીટ, બરાબર?
હા
કોઈ ભાઈઓને બોલાવવા જવું પડે નહીં, આઠે આઠ ભાઈઓ હાજર થઈ જજો મંદિરે ખોડિયામાના, બરાબર?
નહીં.
લાલભા કેટલા રે આ મીટિંગમાં આયા નહીં?
લાલભાનો ફોન આવ્યો તો મારામાં, એટલે એ સો સાડા સો ની આસપાસ આવી જાય, એટલે સીધા મંદિરે આવશે. અત્યારે એમનો ફોન આવ્યો તો એ બહાર ગયેલા, થોડું કોમ ઇમરજન્સી હો.
એવું હોય એમ?
એટલે એ સો સાડા સો ની આસપાસ આપણે ટાઈમ સર આવી જશે મંદિરે, બરાબર?
હા હા હા,
એટલે આપણે ત્યાં ભેગું થવાનું. ચલો હવે જઈશું, આયોજન કરીએ.
આયોજન મોડો નહીં કરું,
હા, એટલે ઘરે તો જઈશું ને.
ઘરે જાવું એમ.
ભાઈ મળીએ સો વાગે.
હા, સો સાડા સો એ મળીએ બધા, બરોબર?
આગેવાન, આપણે જૂની સિરીઝો પડી છે, ચાલુ કે નહીં ચેક કરી લઈએ પેલા.
હા, એ હજુ ભા કરશે બધું, કેમ કે હજુ ભાને ખબર હોય કે મંદિરે શું પડ્યું, પગે લાગી લાગીને વાળ ફરતી જાવ અંદર.
હજુ ભાઈ લાવો, હું હું વસ્તુ જોઈ લઈએ આપણા.
આગેવાન, સિરીઝો પડી હે પણ થોડી લાંબી પડશે, આ ઓછી પડેલી લાગે.
હા, તો એટલે આપણે પ્રમાણે લાવી દઈશું, બરાબર? જે જે ખૂટતું હોય કયો એટલે
ગફુર પેલા તોરણ લાવવાના હતા ને.
એ તો ભૂલી ગયો હારો.
તો પછી એ આમના સોકું કાલ લેતા આવજો તોરણ યાદ કરીને, બરાબર?
કાલ આવી જાય તમતાર.
ભૂલતા નહીં, કેમ કે આપણે આયોજનમાં થોડું બગડે એવું થાય એવું આપણે ના કરીએ, બરાબર?
ના ના, નહીં થાય.
તો કાલે કાલે લાવી દેજો, બરાબર?
હાલી ફેર તો એવું ડેકોરેશન કરવું હોય ને વસ્તી જોતી જાય એવું કરવું હાલ તો.
હા.
હું પૈણે પડે ન ખોટ દૂધ બાજરી ન કોઠા, ઓળખાણની વાતે ઉમર બનાયા ગણ મોટા.